સર્વે કૃષ્ણ પ્રેમી વાલા ભક્તજનો, ખાસ કરીને આપણી આ ભારત ભૂમિ છે એ અવતારોની ભૂમિ છે, ઋષિઓની ભૂમિ છે, સતી અને સુરાઓની ભૂમિ છે. એવા સમયે આ રથયાત્રાનો મને લાગે છે જો મુખ્ય હિન્દુ હેતુ હોય તો વિશ્વ હિન્દુ પરિષદ આપણને બધાયને, તમે ધર્મ કોઈ પણ પાળો, ગમે તે જ્ઞાતિના હો, પણ છતાંય આપણે બધા હિન્દુ ભારતીય છીએ એ જાણ કરવાને માટે આપણું સંગઠન વધારે વધારે મજબૂત બને. અને મારી ખાસ બધા ભાઈઓને પણ એક આપ સૌ કોઈ જાણો છો મીડિયા દ્વારા, એ હમણાં જે બાંગ્લાદેશની અંદર જે ભયંકર ઘટનાઓ બની છે એ પણ આપણા માટે બહુ દુઃખદ છે. જેને કારણે આપણે પણ ભવિષ્યમાં ક્યારે પણ એવા માર ન ખાય તેના માટે સમસ્ત હિન્દુ સમાજ અને સમસ્ત સનાતન હિન્દુ સંપ્રદાયના દરેક ફાટાઓ એક મંચ ઉપર આવી અને આપણે બધાએ આપણી સનાતન સંસ્કૃતિનું કામ કરવા માટે હમણાં જ આદરણીય શ્રી રૂપાલા સાહેબે કહ્યું, ભગવાનના અવતારો પણ એટલા માટે ભગવાને ગીતામાં લખ્યું, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત. જ્યારે જ્યારે આવી પરિસ્થિતિઓ સર્જાઈ જાય છે ત્યારે ભગવાન ને ભગવાનના અવતારો ને મહાપુરુષો આ પૃથ્વી ઉપર પ્રગટ થઈ અને આપણી સનાતન સંસ્કૃતિને જીવંત રાખવાનું કામ કરે છે. મારા બહુ સદભાગ્ય છે, હું તો અમદાવાદ રહું છું, પણ પરિષદે અને અમારા રાજાભાઈએ મને અહીંયા ધર્માધ્યક્ષ તરીકે હું આવ્યો તો એટલા માટે નહીં, પણ આવા માહોલમાં વર્ષો પછી મેં તો જન્માષ્ટમીના માહોલના દર્શન વર્ષો પહેલા કર્યા હતા, આજે મને ફરીથી આ દર્શન થયા એનો મને આનંદ છે. અને બસ હું ખાસ કરીને અહીંયા જે કોઈ કાર્યકર્તાઓ નાના મોટા કેટલી મોટી સંખ્યામાં અહીંયા બધા ફ્લોટો શણગારેલા છે. આખા વા રાજકોટની અંદર આ કૃષ્ણ રથયાત્રા નીકળી અને આપણા હિન્દુ સંગઠનની એકતાનું એક આપણને બધાને દર્શન કરાવે છે. બસ આપણે એ એકમ સત બહુધા વદંતી એમ કહે છે ને, ભલે તમે કોઈ પણ જ્ઞાતિના હો, કોઈ પણ ધર્મના હો, પણ આપણે હિન્દુ સનાતન સંસ્કૃતિના આપણે બધા એક થઈ એવી ભાવનાથી આપણું સંગઠન કાયમને માટે મજબૂત બને એના માટે ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન સ્વામિનારાયણ, ભગવાન શ્રી રામ, હે ભગવાન મહાદેવજીના ચરણોમાં પ્રાર્થના કરી મારી વાત હું પૂર્ણ કરું છું. અસ્તુ, જય.
એમાં કઈ ચિંતા નથી તમારે મોબાઈલમાં. પછી ફ્લોટ્સ આવે જોજો પાછા. લે લે, આ ઊભી રખાઈ છે. આમાં આવો બાપુ.
હા, પ્લીઝ તમે જરાક એમાં જોજો. નાખું નાખું આ. ઉપર.